ચાલુ રહ્યું છે હવે આવી પરિસ્થિતિમાં માની લ્યો કે પોશીતરા ગામમાંથી રિટર્ન દ્વારકા અથવા મીઠાપુર જવા માટે એવી પરિસ્થિતિ સર્જાય કોઈ મેડિકલ ઇમરજન્સી આવે એવી કોઈ પણ પરિસ્થિતિના કારણે ન જઈ શકે અને કોઈ એવી ઘટના બને તો આનું જવાબદાર કોણ મારી સાથે આપણા જિલ્લા પંચાયત સદસ્ય શ્રી વનરાજભા પણ છે અને અમે હાલમાં આ સ્થિતિ અમારી નજરની સામે જોઈએ છીએ કે આ પરિસ્થિતિ વારંવાર છે પાછળ તમે વાહનો જુઓ છો અત્યારે પબ્લિક પણ જુઓ છો કે જેવો લોકો અહીંથી આ બાજુ પસાર નથી શકતા હું તમને એની પરિસ્થિતિ પાછી આ બાજુ બતાવું છું કેટલું પાણી જાય છે અને કેવી પરિસ્થિતિ છે બરાબર આ પરિસ્થિતિ દર વર્ષે અમે અનુભવી રહ્યા છીએ તો મારી સરકારશ્રીને અને ઉચ્ચ કક્ષાના અધિકારીઓશ્રીને રજૂઆત છે કે આ રજૂઆતને ધ્યાનમાં લઈ અને વહેલી તકે આ પુલને ઊંચો લેવામાં આવે જેથી આ ગામની કનેક્ટિવિટી કાયમી ધોરણે ચાલુ રહે આવી પરિસ્થિતિમાં કોઈ એવી ઘટના બનશે તો જવાબદાર ફક્ત ને ફક્ત સરકારી અધિકારી છે જે જવાબદાર અધિકારીઓ આવે છે એ જવાબદાર છે તો મારી વિનંતી છે હાલમાં આ પરિસ્થિતિ જોવો છો હજી વરસાદ વધશે તો આ બેવડી પરિસ્થિતિ વધારે ઓલી ગંભીર થવાની છે બરાબર કોઈ અધિકારી હજી સુધી અહીંયા કોઈ નિરીક્ષણ કરવા આવેલ નથી અત્યારે પોષિત્રાની તમામ કનેક્ટિવિટી બંધ છે બસ આભાર